અમદાવાદ ડોક્ટરોના સ્વાસ્થ્ય જોખમાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદ ડોક્ટરોના સ્વાસ્થ્ય જોખમાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદ સોલા વિસ્તારમાં આવેલ Gujarat Medical Education and Research Centre, જ્યાં નાગરિકોનું સ્વાસ્થ્ય સંભાળનાર ડોક્ટરો તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ ભાવિ ડોક્ટરોના સ્વાસ્થ્ય જોખમાય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. કોલેજના કેન્ટીનમાં પણ સાફ સફાઈનો અભાવ અને કેન્ટીન પાસે આવેલ ટોયલેટની દયનીય પરિસ્થિતિ જોવા મળી રહી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.